ડ્રગ્સના નશાની ચુંગલથી બચાવવા માટે છેલ્લા દસ વર્ષથી કાર્યરત યુથ નેશન સંસ્થા દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણીની સાથે જ ડ્રગ્સના દૂષણની સામે લોકજાગૃતિ લાવવા માટે કાર્નિવલનું આયોજન કરાયું છે. યુવા પેઢીને ડ્રગ્સના નશાની ચંગુલમાંથી બચાવવા માટે છેલ્લા દસ વર્ષથી કાર્યરત યુથ નેશન સંસ્થા દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણીની સાથે ડ્રગ્સના દૂષણ સાથે લોકજાગૃતિ લાવવા માટે કાર્નિવલનું આયોજન કરાયું. કાર્નિવલમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત શહેરની અનેક ગણમાન્ય વ્યક્તિઓ, પોલીસ તેમજ જિલ્લા તંત્રના અધિકારીઓ હાજર રહ્યા. યુથ નેશનના સંસ્થાપક વિકાસ દોશીએ જણાવ્યું કે આજે સમાજમાં ડ્રગ્સનું દૂષણ ફેલાયેલું છે, યુવાધન બરબાદીના માર્ગે આગળ વધી રહ્યું છે, ત્યારે સમાજને, ખાસ કરી યુવા પેઢીને આ ડ્રગ્સના દૂષણથી બચાવવા યુથ નેશન સંસ્થા દ્વારા બીડું ઝડપવામાં આવ્યું છે. આવા લોકોની સારવારમાં મદદ કરી તેમને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવામાં આવે છે. દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાકના દિવસ ઉપર રેલી, કાર્નિવલ જેવા આયોજન કરી સમાજને સે નો ટુ ડ્રગ્સનો સંદેશ પણ આપવામાં આવ્યો છે. દસ જેટલા સ્ટેજ બનાવવામાં આવ્યા હોય. આ કાર્નિવલમાં શહેરના નામી કલાકાર દ્વારા ડાન્સ, લાઈવ બેન્ડ, યોગા સહિત વિવિધ કાર્યક્રમોની પ્રસ્તુતિ કરવામાં આવી. Say no to drugs, yes to લાઈફનો સંદેશ અપાયો. કાર્નિવલમાં બાળકો માટે જગલર્સ, જોકર, કાર્ટૂન કેરેક્ટર જેવા મનોરંજનના પાત્રો પણ હતા. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત મેયર દક્ષેશ માવાણી, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
જી સર, આપનું નામ ને આજે શું કાર્યક્રમ?
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું યુથ નેશન કરીને એક સંસ્થા છે એનો ફાઉન્ડર અને ડિરેક્ટર છું, જે છેલ્લા દસ વર્ષથી SURAT શહેરમાં ડ્રગ અવેરનેસનું કામ કરે છે. દર છવ્વીસ જનવરીએ અમે એક પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. એની અંદર દસ હજારથી લઈને એક લાખ લોકો સામેલ થાય છે શહેરના. એ બધા મળીને અમે ડ્રગ્સ અવેરનેસના મેસેજ આખા સુરતભરમાં કરીને વર્ષ દરમિયાનમાં અમે અલગ અલગ સ્કૂલ, કોલેજ, સમાજ, એનજીઓ, જે જે જગ્યા પર અમને જે ચાન્સ મળે છે તે જગ્યા પર જઈને ડ્રગ્સ અબ્યુઝની અવેરનેસ કરીએ છીએ. અને આજે અમે પ્રાઇમ શોપ પરથી વાય જંકશન પર એક કાર્નિવલ કરેલું છે. એ પબ્લિક માટે અત્યારે ઓપન કરેલું છે, જે રાતના દસ વાગ્યા સુધી ચાલશે ચાલશે. એની અંદર બહુ બધી એક્ટિવિટી છે, ખેલ છે, કૂદ છે, જમવાનું છે અને મલ્ટિપલ સ્ટેજીસ પર મલ્ટી મલ્ટી સુરતની એક્ટિવિટીઓ છે. તો તમે બધા અહીંયા આવીને અમારી સાથે યા જિંદગીમાં જે બી જગ્યા પર તમને મોકો મળે ત્યારે ડ્રગ્સની અવેરનેસનું કામ હાથમાં લેજો. Thank you.
યુવાનોને શું સંદેશો હોઈ શકે ખાસ કરીને?
अब नहीं तो कब, हम नहीं तो कौन, आओ मिलकर बढ़ाए एक कदम जिंदगी की ओर। Say no to drugs, yes to life.
Okay sir.